ખંડીવાળા ચેકપોસ્ટ પાસે નશામાં ધૂત બોલેરો પિકઅપ ચાલકે સફારી કારને ટક્કર મારી હતી, જેમાં ત્રણ ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડ્યા હતા. પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખંડીવાળા ચેકપોસ્ટ પાસે આજે બપોરે એક બોલેરો પિકઅપ ચાલકે દારૂના નશામાં પૂરપાટ ઝડપે પોતાની બોલેરો હાલોલ વડોદરા રોડ ઉપર હંકારાતા રોડ પર અન્ય વાહન ચાલકો સામે ભયનું વાતાવરણ સર્જ્યું હતું. ખંડીવાળા ચેકપોસ્ટ પાસે બેરિકેડને લઈ કાર ધીમી પડતા પાછળથી પૂરપાટ ઝડપે આવતી બોલેરોએ કારને પાછળથી ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. કારમાં સવાર ત્રણ જેટલા લોકોને સામાન્ય ઈજાઓ પહોંચતા એકસો આઠની મદદથી હાલોલ સારવાર અર્થે ખસેડ્યા હતા. બીજી તરફ રાજપાટમાં મસ્ત બોલેરો પિકઅપ ચાલકને લોકોએ ઝડપી પાડી અકસ્માત અંગેની જાણ જરોદ પોલીસને કરાતા જરોદ પોલીસ અને ટ્રાફિક વિભાગ ઘટના સ્થળે આવી પહોંચતા નશાબાજ ડ્રાઈવરને પોલીસને સોંપ્યો હતો. અકસ્માત સર્જનાર બોલેરો પિકઅપ ચાલકને પોલીસે ધરપકડ કરી હતી. અકસ્માતને પગલે હાલોલ વડોદરા રોડ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. હાલોલ વડોદરા રોડ પર સતત બીજા દિવસે પણ અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી હતી. અકસ્માતનો ભોગ બનેલ વાહનોને રોડ પરથી ડ્રાઈવરો અને જેસીબીની દૂર કરવાની કામગીરી જરોદ પોલીસે હાથ ધરી હતી.